ગુજરાતની વસ્તી 2011 મુજબ. ભારતીય પ્રાચીન સાહિત્યમાં સૌ પ્રથમ વસ્તી ગણતરીનો ઉલ્લેખ કૌટિલ્યના અર્થશાસ્ત્રમાં મળે છે. સમગ્ર ભારતમાં વિધિવત વસ્તી ગણતરીની શરૂઆત ઈસવીસન 1881માં વાઇસરોય લોર્ડ રિપનના સમયગાળામાં થઈ. 2011ની વસ્તી ગણતરી ભારતની 15મી વસ્તી ગણતરી, જેમાં વસ્તીની દ્રષ્ટિએ ગુજરાત રાજ્ય નવમા ક્રમે, સાક્ષરતાની દ્રષ્ટિએ 15મા ક્રમે અને વસ્તી ગીચતાની દ્રષ્ટિએ 21મા ક્રમે છે. ગુજરાતની કુલ વસ્તી 6,04,39,692, 6.4 કરોડ. દેશની કુલ વસ્તીમાં ભાગીદાર 4.99%. પુરુષોની વસ્તીમાં ટકાવારી 52.10%, 3,14,91,260. મહિલાઓની વસ્તીમાં ટકાવારી 97, સોરી, મહિલાઓની વસ્તીમાં ટકાવારી 47.90%, 2,89,48,432. ગુજરાતનો કુલ વસ્તી વૃદ્ધિ દર 19.17%. પુરુષ વસ્તી વૃદ્ધિ દર 19.4%. મહિલા વસ્તી વૃદ્ધિ દર 19.2%. વસ્તી ગીચતા 308 પ્રતિ ચોરસ કિલોમીટર. આ મોસ્ટ આઈએમપી પ્રશ્ન હોય છે. જો તમને જનરલ નોલેજ સારું લાગ્યું હોય તો અમારી ચેનલને લાઈક અને સબસ્ક્રાઈબ જરૂર કરજો.